જય રામાપીર, જય અલખધણી. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જાણશું કે રામદેવ પીરની સમાધિ પાછી કોને ખોલાવી અને શા માટે ખોલાવી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે harbhuji રણુજામાં આવે છે. harbhuji જ્યારે ઘોડો લઈને રણુજામાં આવે છે તેને જોયું તો આખું નગર ઉદાસ હતું અને ગમગીન હતું. કોઈ કાંઈ બોલતું ન હતું અને બધી બજારો બંધ હતી. અને તેને જોયું કે રાજમહેલનો રાજધ્વજ અડધી દાંડીએ ફરકતો હતો, કેમ કે ગામમાં કોઈ ગુજરી જાય તો ધ્વજ અડધી દાંડીએ રાખીને તેનો શોક પાડવામાં આવતો હતો. તે તો રાજમહેલમાં ગયા અને અજમલજીને જોયા, ત્યાં તો અજમલજીની આંખોમાં પાણી છે. તે પૂછે છે કે કેમ રડો છો અને આ ગામ કેમ ઉદાસ છે? તો અજમલજી કહે કે રામદેવજી તમને અને મને છોડીને જતા રહ્યા, આજે 4 દિવસ થઈ ગયા. ત્યાં તો harbhuji નીચે પડી ગયા. તેને કહ્યું કે આ સમાચાર તો મને મારા ગામમાં પણ મળ્યા હતા, પણ જ્યારે હું આવતો હતો ત્યારે રામદેવજી મને મળ્યા. હું તેની સાથે બેઠો, અમે વાતો કરી, અમે ઝાડના છાંયે બેઠા અને તેને મારી ભંભલીમાંથી પાણી પણ પીધું અને હું વ્યવહારિક કામમાં જાઉં છું એવું કહીને ગયા છે. અને 4 દિવસ શેને થયા, હું તો હજી તેને મળીને આવું છું. મેં તેને જીવતા જાગતા જોયા છે અને તમને જો વિશ્વાસ ન આવતો હોય તો આ લ્યો અભય અંચળો, તેમને તમને આપવાનું કહ્યું હતું અને આ રતન કટોરો મિનળદેને આપવાનું કહ્યું હતું અને આ વીર ગેડિયો વિરમદેવજીને આપવાનું કહ્યું હતું. આ ત્રણેય વસ્તુ જોયું તો આ તો એ જ હતા જે રામદેવજીને સમાધિમાં આપવામાં આવ્યા હતા. બધા વિચારે કે આ વસ્તુ harbhuji પાસે ક્યાંથી આવી? બધા ભ્રમણામાં પડી ગયા. તુવર વંશના તમામ લોકો જોવે છે તો કોઈ કહે છે કે સિદ્ધ પુરુષ ગમે તે આપી શકે. ત્યાં વળી બીજું કોઈ કહે છે કે તેને તો સમાધિ લીધી જ નથી, અદૃશ્ય થઈ ગયા છે. harbhuji કહે કે હું હમણાં જ તેને મળીને આવ્યો છું. રામદેવજી સમાધિમાં નથી, મને મળ્યા છે તો સમાધિમાં ક્યાંથી હોય? અને વિશ્વાસ ન આવતો હોય તો આપણે સમાધિ ખોદીને ખાતરી કરીએ. તુંવર વંશના એક વૃદ્ધ માણસે કહ્યું કે આપણે જોવું જોઈએ, મળ્યા હોય તો જોવું જ જોઈએ ને, આપણે બધા વસ્તુના સાક્ષી છીએ. અને બધાને મનાવ્યા. આખું ગામ સહમત થઈ ગયું. કોઈને ફરમાન યાદ રહ્યું નહીં જે કહ્યું હતું તે. બધા ગયા રામા સરોવરની પાળ પાસે અને સમાધિ ખોદવાની શરૂઆત કરી. તે બધા રામદેવજી વિરુદ્ધ જઈને આ કામ કરતા હતા. જ્યાં થોડીક સમાધિ ખોદી ત્યાં તો પુષ્પોની મહેક છૂટી અને આખી સમાધિ પુષ્પોથી ભરેલી હતી. ત્યાં જ આકાશવાણી થઈ કે હે તુવર વંશીઓ, તમને પહેલેથી જ મેં આદેશ આપ્યો હતો કે કોઈ પણ કહે તો મારી સમાધિને પૂર્યા પછી ખોલશો નહીં.
જો સમાધિ ખોલી ન હોત તો તમારી દરેક પેઢીમાં એક સિદ્ધ પુરુષ પાકત, પરંતુ તમે આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે એટલે હવે તેવું નહીં બને. તમારી પેઢીમાં કોઈ સિદ્ધ પુરુષ નહીં પાકે. આ વાણી સાંભળતા બધાના પસ્તાવાનો પાર ન રહ્યો. અંદરથી બધાને ખૂબ પસ્તાવો થયો અને દુઃખ થયું કે આપણે સમાધિ ક્યાંથી ખોલી. રામદેવજી કહે કે ભાઈઓ, મારું વચન મિથ્યા નહીં જાય. હવે પસ્તાવો કરવાનું રહેવા દો. મારા ભક્તો સમાધિના દર્શન કરવા આવે, હું તેની મનોકામના પૂર્ણ કરીશ અને તે જે ભેટ સોગાદ ધરે તે તમે સંપીને ખાશો તો તમારું અન્ન અને ધન કોઈ દિવસ ખૂટશે નહીં અને તેમાંથી પરમાર્થ પણ કરજો. આ મારો આદેશ છે. અને સમાધિ પૂરી દો અને તેની ઉપર ધૂપ, દીપ, ધજા અને નાળિયેર ચડાવજો. અને આ જે ત્રણેય વસ્તુ હતી તે અદૃશ્ય થઈ ગઈ અને લીલુડો ઘોડો પણ અદૃશ્ય થઈ ગયો. બધા ખૂબ રડ્યા, પરંતુ સૌથી વધારે દુઃખ તો harbhuji ને હતું. તેને કહ્યું કે હવે હું અહીં રહી નહીં શકું, કેમ કે મેં જ સમાધિ ખોલાવી છે. અને harbhuji ત્યાંથી નીકળી જાય છે.